વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન દ્વારા એમએસ યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીના વિભિન્ન પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. એમએસ યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીના વિવિધ પ્રશ્નોને લઈને વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના અધ્યક્ષ નિલેશ વસઈકરે યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીની એસી બંધ છે તેમજ પીવાના પાણીની સમસ્યાને લઈને હંસા મહેતા લાઇબ્રેરીના લાઇબ્રેરિયન મયંક ત્રિવેદીને રજૂઆત કરી તાત્કાલિક ધોરણે એસી શરૂ કરવામાં આવે તેવી માંગ કરી. એમએસ યુનિવર્સિટીની હંસા મહેતાની લાઇબ્રેરીમાં ઘણા વર્ષોથી એસી બંધ હાલતમાં છે. હાલ ઉનાળાનો તાપ 42થી 45 ડિગ્રી પર પહોંચ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ પાસે ફી વસૂલવામાં આવે છે પરંતુ સુવિધાઓ આપવામાં આવતી નથી. પીવાના પાણીનો પણ પ્રશ્ન ગંભીર છે. વહેલામાં વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાનું વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન અધ્યક્ષે માંગ કરી હતી.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હંસા મહેતા લાઇબ્રેરી આવેલી છે, જ્યાં હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ અહીંયા વાંચવા માટે આવે છે. પીવાના પાણીનો પ્રશ્ન હતો અને કોરોના બાદ જે એસી છે એ એસી સદંતર બંધ હાલતમાં છે. હવે ઉનાળો છે, ઉનાળો શરૂ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ ઉનાળાની અંદર પરસેવે રેપઝેપ થઈ જાય છે, પરંતુ આ જે સત્તાધીશો છે કોરોના બાદ પણ આ એસી ચાલુ નથી કરાવી શક્યા, જેનું અત્યંત દુઃખ છે. પૂર્વ વિદ્યાર્થી તરીકે અમારા જે એમએસ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત કહેવાય છે, મહારાજા સયાજીરાવની આ દેન છે. અમને ખૂબ દુઃખ થાય છે કે આટલા વર્ષોથી આ સમસ્યાનું નિરાકરણ લાવી નથી શકતા. એટલે આજે લેખિતમાં આવેદનપત્ર આપવા માટે આવ્યો છું. વાઇસ ચાન્સેલર શ્રી ધનેશ પટેલ સાથે વાત કરાવી છે અને એમણે 15 દિવસનો સમયગાળો આપ્યો છે. 15 દિવસની અંદર આનું નિરાકરણ લાવવામાં આવશે.